શું કરવું? આ છોકરા આજે સાસ લેવા ન ગયા. હમણે ડુઆ હે ને સિરાવા આવશે અને એ સાસ વગર તો કાંઈ ખાતા નથી. શું કરવું? આ છોકરા હોય રમે હે ને એને કહું કે કાકા સાસ લઈ આવો, હમણે તાર દાદા સિરાવા આવશે. અ છોકરાઓ, હાલો ઓલા મથુર કાકા ઓલેથી સાસ લઈ આવો.
શું કહો? એ હા દાદી.
હા, હમણે તાર દાદા આવશે ને તો સાસ વગર ખાય છે ને અને ખારા થાય છે.
એ હા.
હા, એક કાંઈ આવજો હો.
એ હા.
હા જાઓ.
હાલ રોહિતે કાંઈ આપણે મથુર કાકાની સાસ પી આવી, પછી આપણે અહીંયા ગોબરા કાકાને ટાંકે નાવા જાવું હે. આ તડકો કેવો હે?
હા હો હિતિયા, નાવાની તો મજા પડી જશે. આખો ટાંકો ભર્યો છે ને તો.
રોહિતે નાવાની મજા પડી જશે હો. હાલે આ રોહિતે ઓલું હું હે?
જી ખબર હિતિયા.
આમ તો જો રોહિતે ઈ કેવડું મોટું હે ને પાછું રાક્ષસ જેવું હે ને પાછું આઈન પર જ હાલ્યું આવે. આમ તો જો રોહિતે આપણને દેખી ગયું તો આઈન પર થોડું. હવે હું કરશું આપણે?
હવે શું કરો વારા ભાગ.
રોહિતે ભાગી તો વાણ વાય આવે હે. એમને કોક બચાવો, એમને કોક બચાવો. ભાગ રોહિતે ભાગ, આ તો વાણ વાય આવે. હવે હું કરું?
અમને કોક બચાવો, અમને કોક બચાવો.
રોહિતે ભાગ, આ તો વાણ વાય આવે. એ દાદી, એ દાદી, એ દાદી, એ દાદી.
એ શું થયું? અને ગયા એવો પાછા આયા?
એ દાદી, અમને કઈક રાક્ષસ જેવું વાય થયું.
હવે જાવ ને ખોટી ના, કાંઈ રાક્ષસ જેવું હોય ન થાય.
હાલો તમને દેખાડું.
હે હા, હાલો દેખાડો મને.
હા
હાલો ક્યાં હે મને દેખાડો.
જો દાદી, આમ રહ્યું.
હા બટા, તો હાચું કા હે, રાક્ષસ જેવું હે.
આમ જો દાદી, આપણને દેખીને કેવો ડિસ્કો કરે.
હા ઓ બટા, આપણ દેખીને તો ડિસ્કો કરવા માંડ્યો. હા બટા, ઈ તો ડિસ્કો કરે. આમ જો તો ખરા કેવો ડિસ્કો કરે અને પાછો આમ આમ કરે હે. અને હું તને શું કહું બટા, આ આપણને પકડી જાય ને તો આપણને ખાઈ જાય હોતર.
હું કયો દાદી? આવો દાદી.
હા, આવું જનાવર તો મેં પહેલી વાર પાડ્યું અને એ પાછો ડિસ્કો કરે.
આવો દાદી.
લે બટા, ઈ તો હાલતું થયું, ભાગો આ બાજુ દાવે હે.
શું કરું? આ મીરડી માયા આખો કેરો બહુ જ લાંબો કર્યો છે ને તે પાણી જ નથી ભરાતું. શું કરવું મારે?
આ પાંડાભાઈ,
લા એ બોલો ને મીરડીમાં,
ખાવાનું થઈ ગયું છે
ખાવાનું કડવીમાં બનાવી નાખ્યું છે, લાઈટ વહી જાય.
અને લાઈટ વહી જઈએ. હા,
અરે બાપ રે, તો મીરડીમાં તમારે મને કહેવાય તો કરીને, હું આયા કેરુનો કેરામાં પાણી નથી ભરાતી વાત જોઈને બેઠો હતો.
લાઈટ વહી જાય પછી ક્યાં કેરામ પાણી ભરાય?
હા, ઈ તમારું હાસું, પણ હવે તો એને મીરડીમાં ભૂખે એવી લાગી હો.
તો હાલ ખાય
હા હાલો હાલો, હવે કડવીમાં એમ તો રાંધી નાખી હોય છે.
રાંધી જ નાખ્યું હોય ને.
હા હાલો હાલો.
બટા તાર દાદા ઘરે નથી અને ઓલો પાંડો અને ઓલી મીઠડી બે હેને પાણી વારવા ગયા હે.
આવો દાદી,
હા હારું કિરાન માં ચડી ગયા લીમડા માથે, નકર હેને ઓલો રાક્ષસ આપણ બધાને ખાઈ જાત.
આવો દાદી.
હા શેઠ ઘરે વી આવ્યો રાક્ષસ. એ બચાવો અમને, કોક બચાવો.
લે જો પાંડા, આ કડવી અને છોકરા લીમડા ઉપર ચડી ગયા. હેઠા ઉતરો.
મીઠડી, એ મારે તને શું કેવું, આપણા ઘરે રાક્ષસ આવી ગયો, રાક્ષસ.
આ પાંડો આવી ગયો ને હમણાં રાક્ષસને પાડ દે.
હા ઓ ઈ હાચું. એ છોકરા હેઠે ઉતરો. એ બટા હરવે હરવે ઉતરજો. ઓ પાંડા, એ અમને રાક્ષસ વાયા થઈ ગયો અને આપણા ઘરે વી આવ્યો.
કડવીમાં શું થયું છે? અરે ખોટું હું બોલો,
એ ખોટું ના બોલતી, હાલો અહીંયા જાય.
આપણા ઘરે રાક્ષસ આવી ગયો. કાંઈ વાંધો નહીં, કડવીમાં મુંજામાં હું છું ને.
હા હાલ તો હાલ. વાહ પાંડા વાહ.
કડવીમાં
એ શું પાંડા?
શા છે રાક્ષસ?
એ આયો તો અમે ઘરમાં ગરવાની વાત કરતા હતા, ત્યાં છોકરાએ ના પાડી. ઈ કે દાદી ઘરમાં નો ગરાય, ઈ રાક્ષસ કમાર ભાંગી નાખે, એટલે અમે લીમડા ઉપર ચડી ગયા.
હા તો ઘરમાં ગરી ગયો છે રાક્ષસ.
હવે સી ખબર. એ રહ્યો પાંડા, એ રહ્યો, જો આમ રહ્યો રાક્ષસ.
હા કડવીમાં હાસુ કા છે ઓ મારો દીકરો કાળિયો રાક્ષસ.
હા
પણ કાંઈ વાંધો નહીં કડવીમાં મોજામાં તમે બધા અહીંયા ઉભા રહો, હું અહીંયા જાઉં છું.
એ આજા
પાંડા પાડીને પાછો આવજો હો.
હે હા મીડીમાં તમે કીધું એટલે પાણી તો દવ જ ને હવે તો.
હા.
આજા પાંડા જા. હમણે હેને પાંડો હેને હાડી પેટ મારશે રાક્ષસ ને, એટલે ભાગી જાય રાક્ષસ.
લા લા, મારો દીકરો મને ભારી અને ડિસ્કો કરે છે અને બધાને હેરાન કરે છે. લે લે, તારા મનમાં તું સમજે છું તે જે મારું નામ નહીં સાંભળ્યું હોય. મારું નામ છે પાંડો અને કન્યાકુ બધાને લાંબો. <laughs> લે લે, મારો દીકરો રાક્ષસ આ તો ડિસ્કો કરે. લે લે, <laughs> આ તો ભાગ્યો કા નીકળી દે ને હવા. ઉભો રે, તારી ખબર પડે. આ પાંડાનું નામ સાંભળે એટલે ભલભલાની હવા વહી જાય. ઉભો રે, તારી ખબર પડે. <laughs> એ ઉભો રે, ઉભો રે, તારી ખબર પડે. ઉભો રે રાક્ષસ, <laughs> તું ભાગી ભાગીને ક્યાં જવાનો છો? હાથમાં આવી જા એટલે તારા ઘોબા ઉપાડી લો. <laughs> કા ફાટી રહી ને? એ ફાટી રે, ફાટી રે, ઉભો રે રાક્ષસ, ઉભો રે. <laughs> એ ઉભો રે રાક્ષસ, ઉભો રે, તારી માસીનો ભાણિયો મારું, ઉભો રે. <laughs> તે લેવા દેવા વગરનો કડવી મારા ઘરે હાથ રાખ્યો છે. ઉભો રે, તારી જાત કા ભેદા મારું. એ ઉભો રે, ઉભો રે, તારી જાતનો ભેદો મારું. <laughs> મારો દીકરો ભાગી ગયો કાળિયો રાક્ષસ. જો મારા હાથમાં આવી ગયો એટલે તો ભૂકા કાઢી નાખે, ભૂકા. હા, હજી મને ઓળખતો નથી. <laughs> પણ હવે નથી જવું, હવે તો મને બહુ ભૂખ લાગી છે. લાય હવે ઘરે હાલો જાઉં. હવે દીકરો મારો આંકર આવે નહીં, અને આવે તો ભલે ભાગી લાગુ ભાગી.
એ પાંડો આયો.
વાહ પાંડા વાહ!
એ પાંડા, રાક્ષસ ક્યાં ગયો?
<laughs> એ કડવીમાં એને ખાલી મારું નામ દીધું ને તા તો એ રાક્ષસ મીંડો ભાગવા, નકે મારો બટા મારા હામું ડિસ્કો કરતા હતા આમાં.
હા, હા, ઈ પાછો ડિસ્કો કરતો તો હો, હાચું તારું.
અરે કડવી મને કઈ શું વાત કરું, રોડે કાંઈ ધોડવો ધોડવો,
હે
અરે ફાટી રહી.
હે,
હા, એ તો હાથમાં આવી ગયો જ ને, ભૂકા કાઢી નાખો ભૂકા.
વાહ પાંડા વાહ હો, હવે કોઈ દી નહીં આવે.
હું આયા છું ને તા લગન તમારે કોઈને મૂંઝાવાની જરૂર નથી.
વાહ પાંડા વાહ, હાલો હવે આપણે બધા ખાઈ લે.
હા, હવે તો ભૂખે બહુ લાગી છે.
હા, હાલો હાલો.
હાલો હાલો હાલો.